રાજકોટની શાંતિ હોસ્પિટલની વધુ એક બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના સીસીટીવીના એક્સેસ મેડિકલ સ્ટોરના સંચાલકો પાસે હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. મેડિકલ સ્ટોરનો સ્ટાફ સીસીટીવી મોનિટરિંગ કરી રહ્યો હોવાનો ખુલાસો થયો છે. વીટીવી ન્યૂઝની ટીમ મેડિકલ પર પહોંચી ત્યારે સ્ટાફ ગુમ થઈ ગયો. મેડિકલ સ્ટોરનો સ્ટાફ હોસ્પિટલના સીસીટીવી મોનિટરિંગ કરી રહ્યો છે. મેડિકલ સ્ટોર અન્ય વ્યક્તિના નામે અને કામ બીજા વ્યક્તિ કરી રહ્યા છે. સીસીટીવીના એક્સેસ મેડિકલ સ્ટોરને કેમ આપવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ ઉદ્ભવ્યો છે.
રાજકોટની શાંતિ મેડિકલમાં આવ્યા છીએ. સીધા શાંતિ મેડિકલ ખાતે આપણે જોઈશું કે અહીંયા કઈ રીતની વ્યવસ્થાઓ છે તે જોવા મળી રહી છે. આ દ્રશ્યો છે કે જેટલા અત્યારે મેડિકલ વિભાગ દ્વારા આ દરવાજો છે તે કોના નામે મેડિકલ છે? આ મેડિકલ કોના નામે છે?
આપણે અર્જુનભાઈ દઉં દઉં.
તમે શું
બસ હું તો અહીંયા આવેલો છું, આમનો ફ્રેન્ડ નું છે ને, ફ્રેન્ડ અહીંયા નોકરી ઉપર.
તો ભાઈ ક્યાં
ભાઈ બહાર ગયા છે હમણાં, હવે એને જ ફોન કર્યો.
મેડિકલ એમને મૂકીને?
ના ના, એટલે નહીં, હમણાં જ ગયા છે બહાર. તમે ઉપર ગયા હતા ને ત્યારે.
અમને અમે તો અહીંયા જ છીએ, અહીંયા ત્રણ ચાર લોકો પણ બહાર નીકળી ગયા.
હા, એ તો બહાર ગયા છે.
સર્ટિફિકેટ કેના નામનું? આ દ્રશ્યો છે જે હું સર્ટિફિકેટ દેખાડવા માંગીશ કે જે રાજકોટના જે શાંતિ હોસ્પિટલમાં આવેલું આ મેડિકલ છે તેમની આ અંદરનું આ જે દ્રશ્યો છે તે હું આપને દેખાડી રહ્યો છું કે જે હોસ્પિટલની અંદર મેડિકલ આવેલું છે તે જ મેડિકલની અંદર કઈ રીતનું સર્ટી મારવામાં આવ્યું છે તે વ્યક્તિ અહીંયા જોવા મળતા નથી, અન્ય વ્યક્તિ છે તે બેઠેલા જોવા મળે છે. સૌથી મોટી બેદરકારી છે તે જોવા મળતી હોય છે.
ના ના, એવું નથી, ઓલા ભાઈ હમણાં નતા તમને દવા લેવા એ જ ગયો.
આ દ્રશ્યો છે જે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે જે દવાની અંદર જે મેડિકલ સ્ટોર આવેલું છે આ મેડિકલને લઈને કઈ રીતનું રજીસ્ટ્રેશન છે, ફાર્માનું રજીસ્ટ્રેશન કોના દ્વારા કરવામાં આવ્યું છે તેને લઈને હું આપને આ સીધા દ્રશ્યો દેખાડી રહ્યો છું. અને જે વ્યક્તિઓ છે તે અત્યારે મેડિકલ મૂકીને શા માટે નીકળી ગયા છે તે મોટો સવાલ જોવા મળી રહ્યો છે. હું આપને દ્રશ્યો દેખાડવા માંગી રહ્યો છું કે આ જે હોસ્પિટલની અંદરના સીસીટીવી પણ અહીંયા મેડિકલમાં ચાલી રહ્યા છે. શું આ સૌથી મોટો સવાલ, હોસ્પિટલની અંદર ચાલતી કામગીરી મેડિકલ શા માટે જોઈ શકે છે? આ સૌથી હું આપને મહત્વના સમાચાર દેખાડી રહ્યો છું. આ હોસ્પિટલની અંદર આવેલા મેડિકલમાં શા માટે સીસીટીવી લગાવવામાં આવ્યા છે? અંદર શું કઈ દવાઓ જાય છે, કઈ દવાઓ આવે છે, આ સમગ્ર બાબતની તપાસ મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી છે કે કેમ, તે મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. આ દવા વિભાગ જે આવેલો છે, આ મેડિકલ આવેલું છે, તે મેડિકલની અંદર કઈ રીતની કામગીરી ચાલી રહી છે? અહીંયા જ્યારે મીડિયાની ટીમ પહોંચી છે, દવા જે મેડિકલનો સ્ટોર પણ મૂકીને તેઓ ભાગી ચૂક્યા છે. આ દ્રશ્યો છે કે અત્યારે એક પણ લોકો મીડિયા સામે નથી આવી રહ્યા, શા માટે નથી આવી રહ્યા તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. રાજકોટની આજે શાંતિ હોસ્પિટલમાં આવેલું આ જે મેડિકલ છે તેમના હું આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું. મેડિકલ મૂકીને પણ સંચાલકો છે તે ફરાર થયા છે. જેના નામે મેડિકલ છે તે વ્યક્તિ ક્યાં છે તે મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. કેમેરામેન જુનેદ સાથે સની મેયર, VTV news, Rajkot.